ભાવનગરના ઘોઘા નજીક આવેલ કોળીયાક ગામે આજે કોઈ કારણોસર બે જૂથ વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી અને જેણે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા સર્જાયેલી મારામારીમાં ત્રણ મહિલાઓ સહિત આઠ લોકોને ઈજા પહોંચી હતી, જે તમામ લોકોને એકસો આઠ અને ખાનગી વાહનો દ્વારા સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સામે હુમલો કરનાર આઠથી દસ જેટલા શખ્સો હોવાનું કહેવાઈ રહ્યું છે. બનાવને પગલે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી.
હું પરસોત્તમભાઈ વાઘેલા કોળિયાકથી વાત કરું છું. મારા દાદાની દીકરી પચીસ વર્ષની છે, મૂંગી છે. એ બહાર જવા એમ પેશાબ કરવા ગઈ હતી તા મગનભાઈ ગણેશભાઈનો છોકરો છે અજયભાઈ અજયભાઈ ગણ અજયભાઈ મગનભાઈ એ શેડતી કરવા વાણ ગયો પાછળ. એની શેડતી કરતાં છોકરી ભાગી, તે છોકરીને વગાડી દીધેલું છે. છોકરી ઘરે આવીને એમ પૂછ્યું, છોકરી મૂંગી છે, અત્યારે કાગળમાં લખીને છોકરી આપ્યું કે આવી રીતે શેડતી કરીને આવી રીતે મને કર્યું. પછી અમે ના એના ઘરે કહેવા ગયા, મગનભાઈના ઘરે, મગનભાઈ ગણેશભાઈના ઘરે, તા એ હાવ જાન લેવા બધાએ હુમલો કર્યો. એના પાછા બીજા છે વધારે, એના બધા માણસ આવીને હુમલો કર્યો વધારે. એના પ્રૂફ છે મારી કને, આ વિડીયા ઉતારેલા છે, ઘરે આવીને મારેલા છે, સો સાત જણાને ઘાયલ કરેલા છે. નાગજીભાઈ, વશરામભાઈ, અમૃતબેન આ જે મૂંગી છોડે છે એને મારેલી છે, એ અહીંયા સિવિલ હોસ્પિટલમાં ભાવનગર છે. અને બીજા ત્રણ ચાર જણાને વગાડી દીધેલું છે, એ પોલીસ સ્ટેશને છે, ઘોઘા પોલીસ સ્ટેશન. અત્યારે આટલું આટલું કરતાં, આટલી શેડતી કરતાં તોય પોલીસ સ્ટેશન અત્યારે ઘોઘા પોલીસ સ્ટેશન કાંઈ કાર્યવાહી કરતી નથી. અત્યારે સિવિલ હોસ્પિટલમાં અમે દાખલ થયેલ છે. અમારો કાંઈક ઇન્સાફ કરો.